એ હા મોજ હા, એ હા મોજ હા. આ ઓલા બાપણના. કેજો બાપા કેજો, માયક જોતો લઈ જાય હો પડ્યો.
આ બાવલિયાએ ચાર વર્ષની અંદર નો જોયું એવું હવાર પડતા બતાડું ને તો આ કે છે તાર વાળો વીર બોલ્યો છે. બરોબર ને?
ચાલુ કરો ને માયક, ચાલુ જ છે
એ રાવણદેવ, ડાકને જાજી ખમા. એ રાવણદેવ, બરોબર ને?
બાપુ.
વગાડ રાવણદેવ.
એ ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામાપીર. આ ભવાની સાઉન્ડ, આ ભવાની સાઉન્ડ. એ ભાઈ આવો સમય આવ્યો હોય અને બે કડીની માલિપા રામાપીરને યાદ કરવા ત્યારે એ મને મધરાતે સપના આવે, એ મઢે મને ના લઈ જાય, મઢે ને ના લઈ જાય. કેજે બાપા કેજે.
એ રાવણદેવ, એમાં બે ચાર નું વેણ બનાવો. એ બરોબર ને?
ચાર છે બરોબર. એ મને મધરાતે સપના આવે, એ મને ધારે મન મામા લઈ જાય, ધારે મન મામા લઈ જાય. એ મને કુટેરે મોરે જગાડે, મઢે મન મામા લઈ જાય, ધારે મન મામા લઈ જાય. એ બાપો બાપો, એ બાપો બાપો.
એ લાઠીદડ એ ક્યાં છે બાપા, એ ક્યાં છે બાપા રામદેવના રૂડા ધામ જો લાઠીદડ ગોકુળ સરીખું ગામડું રે. એ જ્યો જ્યો એ જ્યો જ્યો એ મને મુખે તારું નામ જોયાવે, મને રામાપીર યાદ આવે છે. એ લાઠીદડ લાઠીદડ ગોકુળ સરીખું છે ગામડું રે. એ ક્યાં છે મારા, એ ક્યાં છે મારા ધારવાળા મામા જો અમે ગામ રે. લાઠીદડ ગોકુળ સરીખું તારું ગામડું રે. એ દર રે, એ દર રે બીજે તારા હોય તેરા રે. એ ત્યાં તો ત્યાં તો ત્યાં તો ત્યાં તો એ ત્યાં તો યા તો હરિહરની થાય હાકલ. લાઠીદડ ગોકુળ સરીખું ગામડું રે.
અને એમાં ડબલ ની માલિકા મામા રમવા આવતા હોય ત્યારે
એમાંય રામાપીર આવતા હોય ત્યારે કેવા આવતા હોય? એ મન મોજ કરાવે રે, એ મન ધારવાળા, એ મન ધારવાળા પીરજી મોજ કરાવે. એ ધાર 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 ધાર, એ મન ધારવાળા ધારવાળા મામા પીરજી પીરજી પીરજી, પીર બની જાય મારો ધાર આધાર આધાર. આચો રે ધણી રે પીર માર રામદેવજી. આ માતાજી, એ પીરજી પીર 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 પીર, પીર બની જાઓ મારી ગાયુના ગોવા. હાથો રે ધણી રે પીર મારે રામદેવજી. બેનડી રૂવે રે રંગ મેલમાં. એ માતાજી, માતા રૂવે મારા રંગ મેલમાં મેલમાં. હવે મારા પીરની સમાધિ ગણા એ કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને રે. એ પીર મારો વગડે લૂંટાણી વીરા તારી બેનડી. જેદી રત્નો રાયકો બેની સગુણાને તેડવા જાય, રત્નો રાયકો તેની બેની સગુણાને તેડવા જાય અને વન વગડાની માલિપા પિંગલગઢથી પાછા વળ્યા અને વન વગડાની માલિપા દિલ્હીના રાજાએ પીરજી હારે વાત માંડવા હાટું એને ખબર હતી. જાણ્યું નથી જાનકીના નાથે કાલે હવારે હું ખાવાનું ભલા માણા. જાણ્યું નથી જાનકીના નાથ કાલે હવારે હું ખાવાનું, હું કરતો હાલી નીકળતા ભૂપત મહા નથી બહુ હારું. વન વગડે લૂંટાણી તારી બેન, માજમ રાતના આવ્યા પીરને સપના. એ માજમ રાતના આવ્યા મારા રામને સપના. વન વગડે લૂંટાણી મારી બેન સગુણા. લીલુડો લીધો પીરજીએ ઘોડો, અન ભમરિયા લીધા પીરતી. આવશે મારો રણુજાનું રામ, એ તો કરશે સૌની રખવા.
આજ આવ્યો છું જો કદાચ પેલા કીધું કે બાવલિયાએ ચાર વર્ષની અંદર જોયું ન હોય એવું આજ એની ખોડિયાર પાસે બતાવું તો કે બરોબર ને એ રાવણ દે બરોબર ને.
બાપો બાપો.
એ બરોબર ને પારખા લેવા વાળા ઘણા છે, પણ હામો આવે તો બતાડવું એ બરોબર ને. હા, ઈ ધરમ જો હે કદાચ ધોળા દી તારા નો બતાવું તો એ ધાર વાળો પીર નહીં બરોબર ને. વગાડે રાવણદેવ.
વગડે લૂંટાણી વીરા તારી બેનડી, અને ઓલું સપનું આવ્યું માજમ રાતનું. અને ચોર લૂંટારા તેથી બેનીનો માલ લઈને વનવગડાની માલિબા હાલવા મળ્યા. અને અમારે ગુરુદીભાઈ રાવળદેવ પીરને વિનંતી કરતા હોય, પણ કઈ રીતે કરતા હોય રાવળદેવ? એ આયો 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 આયો.